અંકલેશ્વર રંગ ઇન્ટરનેશનલ સ્કૂલના ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આર્મી ઓફિસર અમિતભાઈ ધોબીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વિકાસ અંગે માહિતી સાથે ઓપરેશન સિંદૂર અભિયાન નૃત્ય અને સ્કેટિંગ ડાન્સ સાથે વિદ્યાર્થીઓ વિશેષ શુભકામનાઓ પાઠવી અને યુવા પેઢીને પ્રોત્સાહન આપ્યું હતું. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે આર્મી ઓફિસર અમિતભાઈ ધોબી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને સલામી બાદ સૌ કોઈ ભેગા મળી રાષ્ટ્રગાન ગાઈ નારાની ગુંજ સાથે શાળા દેશભક્તિના લીન થયા હતા. દેશભક્તિ અને ઉત્સાહની ભાવના સાથે વિદ્યાર્થીઓએ રોમાંચિત કરતા વક્તવ્ય તથા રોલ પ્લે દ્વારા સ્વતંત્ર દિવસની મહત્વ અને લોકશાહી મૂલ્યોને જાળવી રાખવાનો સફળ પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત સ્કેટિંગ ડાન્સ, કરાટે ડાન્સ તથા ઓપરેશન સિંદૂર અભિયાન નૃત્ય અને ગરબા રજૂ કરી ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને વિવિધતાને પ્રકાશિત કરી હતી. ભારતના રોમાંચક ઇતિહાસ, આપણી વિરાસત સાથે સાથે વિકાસ પણ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આર્મી ઓફિસર અમિતભાઈ ધોબીએ ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં ઓગણએંસીમાં વર્ષ વિકાસ યાત્રા સ્પષ્ટ કરી. વિકાસ અંગે માહિતી સાથે ઓપરેશન સિંદૂર અભિયાનનો નૃત્ય અને સ્કેટિંગ ડાન્સ માટે વિદ્યાર્થીઓને વિશેષ શુભકામનાઓ પાઠવી અને યુવા પેઢીને પ્રોત્સાહન આપ્યું હતું. આવનારી પેઢી દેશનું એવું સપનું જુએ કે દેશ મજબૂત બને, સાથે કરુણામય બને એવી અપેક્ષા સાથે દેશ વિશ્વગુરુનો રોલ ભજવી શકે એવી શુભેચ્છા પાઠવી હતી. અમિતભાઈએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે માત્ર આર્મી દ્વારા જ નહીં, પરંતુ સાચા નાગરિક બનીને પણ દેશપ્રેમ દર્શાવી શકાય એવું જ સંકલ્પ હોવું જોઈએ. આપણે બદલશું તો દેશ બદલશે અને દેશ બદલશે તો જ વિશ્વ બદલશે. ત્યારબાદ આર્મીના યાદગાર શૌર્યની ભરપૂર પ્રસંગો પ્રસ્તુત કર્યા હતા. અંતમાં શાળાના આચાર્ય શ્રીમતી દિવ્યાબેન એચ ઠાકોરે આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે વિદ્યાર્થીઓના હૃદયમાં દેશપ્રેમની જ્યોત પ્રગટાવી અને કાર્યક્રમને ગૌરવાન્વિત બનાવ્યો. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવનાને સમજવાનો મૂલ્યવાન અવસર મળ્યો હતો.